નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં બાબા વેંગાએ ત્રીજા વિશ્વયુદ્ધની જે ભવિષ્યવાણી કરી હતી તેના વિશે તમને જણાવશું. અને મિત્રો, આ ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત કોણ કરશે એના વિશે આજના આ વિડીયોમાં વાત કરવાની છે. અને હજી સુધી તમે અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. અમેરિકામાં અલકાયદાના 9/11 હુમલાથી લઈને સુનામી સુધીની સચોટ ભવિષ્યવાણી કરનાર ભવિષ્યવક્તા બાબા વેંગાએ પ્રલયની ચેતવણી આપીને સૌ કોઈને અચંબામાં નાખી દીધા છે. લગભગ 85 વર્ષની વયે 1996માં આ દુનિયામાંથી અલવિદા કહી ચૂકેલા બાબા વેંગાની ભવિષ્યવાણી છે કે સમગ્ર દુનિયામાં પ્રલય અને મહાવિપત્તિઓનો સામનો કરવો પડશે. અને એના સિવાય બાબા વેંગાએ ત્રીજા વિશ્વયુદ્ધની પણ ભવિષ્યવાણી કરી છે. એમાં કહ્યું છે કે સમગ્ર દુનિયાને ત્રીજા વિશ્વયુદ્ધનો સામનો કરવો પડશે. પણ મિત્રો, શું તમને ખબર છે કે આ ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત કોણ કરશે? તો મિત્રો, બાબા વેંગાના જણાવ્યા મુજબ આ ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત ચીન કરશે. એટલું જ નહીં પણ મજબૂત ડ્રેગન એટલે કે ચીન સમગ્ર માનવતા ઉપર કબજો પણ કરી લેશે. બાસ્કન વિસ્તારના નાસ્ત્રેદમસ કહેવાતા બાબા વેંગાની એક સારી ભવિષ્યવાણી પણ છે. તેમણે કહ્યું છે કે દુનિયામાં મહામારીનું રૂપ ધારણ કરી રહેલી કેન્સરની બીમારીની સારવાર મળશે. હવે આપણે વાત કરીએ ત્રીજા વિશ્વયુદ્ધની, જેમાં એક મજબૂત ડ્રેગન જેને ચીન સાથે સરખાવવામાં આવ્યું છે તે દુનિયા ઉપર કબજો કરી લેશે. બાબા વેંગાએ કહ્યું હતું કે ત્રણ રાક્ષસ એક થઈ જશે અને એક મજબૂત ડ્રેગન દુનિયા ઉપર કબજો કરી લેશે અને એના પછી થશે આખરી વિશ્વયુદ્ધની શરૂઆત. આ મિત્રો, આખરી વિશ્વયુદ્ધ એટલે ત્રીજો વિશ્વયુદ્ધ જ. તેમણે કહ્યું હતું કે નવા વર્ષમાં દુનિયા સામે કઠણ સમય આવશે, વિશ્વભરમાં લોકો આસ્થાના આધારમાં વહેંચાઈ જશે. તેમણે કહ્યું હતું કે અમે વિનાશકારી ઘટનાઓ જોઈ રહ્યા છીએ જે માનવતાના ભાગ્ય અને નિયતિને બદલી નાખશે. અને મિત્રો, આ વિનાશકારી ઘટનામાં બે ઘટનાઓ હતી. એક તો આ ત્રીજા વિશ્વયુદ્ધના એંધાણ અને બીજો એક જે ઉલ્કાપિંડ આવી રહ્યો છે તે પૃથ્વીની બાજુમાંથી નીકળશે. અને નાસાએ એમ કહ્યું છે કે આ જો પૃથ્વીની અંદર ભટકાશે તો પૃથ્વીનો નાશ થઈ જશે. બાબા વેંગાના કેટલાક ભક્તો છે, તેમનું કહેવું છે કે અહીં ડ્રેગનથી મતલબ ચીનના દુનિયા પર વધતા પ્રભાવ સાથે છે અને આ પ્રભાવના લીધે જ ત્રીજો વિશ્વયુદ્ધ થશે એવું જણાવવામાં આવ્યું છે. કહેવાય છે કે વર્ષ 1996માં પોતાની મોતની ભવિષ્યવાણી કરનાર બાબા વેંગાએ કહ્યું હતું કે કેન્સરની સારવાર દુનિયાને મળશે. તેમણે કહ્યું હતું કે તે દિવસ આવશે જ્યારે કેન્સરથી જીત મેળવી શકાશે. તેમણે એ પણ કહ્યું હતું કે એવા દિવસ આવશે જ્યારે આપણે કેન્સરથી જીતી ચૂક્યા હશું. તમને જણાવી દઈએ કે બાબા વેંગાની ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે, પરંતુ ઘણી સંપૂર્ણપણે ખોટી પણ પડી છે. બાબા વેંગાના મોત બાદ પણ તેમની ભવિષ્યવાણી વર્ષ 5069 સુધી ચાલુ રહેશે. તેમનું માનવું છે કે આ બાદ દુનિયા ખતમ થઈ જશે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ બાબા વેંગાની જે ભવિષ્યવાણીઓ છે એ વર્ષ 5069 સુધી ચાલશે, તો શું આ વર્ષ પછી દુનિયા ખતમ થઈ જશે? મિત્રો, અમને આ કોમેન્ટ કરીને જણાવજો. બાબા વેંગાએ એવો દાવો પણ કર્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બહાર થઈ જશે. આટલું જ નહીં, રશિયાના રાષ્ટ્રપ્રમુખ પુતિનને જીવલેણ હુમલાથી પોતાનો બચાવ પણ કરવો પડશે અને યુરોપ ઉપર મુસ્લિમ કટ્ટરપંથી કેમિકલ હુમલો કરશે અને યુરોપને હચમચાવી નાખશે. આ પહેલાં બાબા વેંગાએ દાવો કર્યો હતો કે યુરોપમાં મહાન મુસ્લિમ યુદ્ધ થશે, પરંતુ આવું નથી થયું. પણ હવે જે આ કેમિકલ હુમલાવાળી વાત છે એ સાચી પડશે કે નહીં એ તો હવેના સમયમાં જ ખબર પડશે. મિત્રો, હવે થોડુંક જાણીએ બાબા વેંગાના જીવન વિશે અને તેમની જે બીજી ભવિષ્યવાણીઓ છે તેમના વિશે. કહેવાય છે કે બાબા વેંગાએ તોફાનમાં રહસ્યમય રીતે પોતાની આંખો ગુમાવી હતી અને બાબા વેંગા વિશે એવું કહેવાય છે કે તે ભવિષ્ય જોઈ શકતા હતા. અને મિત્રો, બાબા વેંગા વિશે એવું કહેવાય છે કે તે ભવિષ્ય જોઈ શકતી હતી. મિત્રો, તમને લાગતું હશે કે બાબા વેંગા એ પુરુષ છે, પણ મિત્રો, તમે ખોટા છો. બાબા વેંગા એ સ્ત્રી છે. આ તેમનું નામ છે બાબા વેંગા અને બાબા વેંગા ઉપરથી જ બધા લોકો તેમને પુરુષ ધારી લે છે. અને આ બાબા વેંગા નામની સ્ત્રીનું નિધન 1996માં થયું હતું. વેંગાએ મરતા પહેલાં 2001માં વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર હુમલો, 2004માં સુનામી, આફ્રિકન અમેરિકી મૂળના વ્યક્તિનું અમેરિકન રાષ્ટ્રપતિ બનવું, એના જેવી ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી. અને મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી આ ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈપણ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારા વીડિયો અંદર અપાયેલી માહિતીને મેળવી શકો અને મજાથી જોઈ શકો. તો મિત્રો, તમને આજનો આ વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરજો અને આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આજના આ વિડીયોને શેર કરજો જેથી કરીને બધા લોકોને ખબર પડે કે ત્રીજું વિશ્વયુદ્ધ ક્યારે થશે અને તેની શરૂઆત કોણ કરશે. અને આજે બાબા વેંગા નામની વ્યક્તિ છે તે સ્ત્રી છે, ન કે પુરુષ, એના વિશે પણ બધા લોકોને ખબર પડે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ત્રીજો વિશ્વયુદ્ધ ક્યારે થશે એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.